પછેગામના સત્સંગી ગણેશભટ્ટને એના દીકરા ઝંડુભટ્ટ સાવ સીધા સાદા અને ભગવાન ભજાઈમાં ચિત્ત બુડાડી રહેતા હતા. સવાર સાંજ તાંબડી ફેરવી ભિક્ષામાં જે લોટ મળે તેમાં ગુજરાન ચલાવે ને સંતોષ માને. ઝંડુભટ્ટની દીકરી ધનકુંવરબાઈ ગામ વારણામાં ભાણા જોશીના દીકરા નભા જોશીને વેરે પરણાવેલી. 6 એક માસ વીતતા એક વખત ઝંડુભટ્ટ રોટલા ખાવા ભાણે બેઠા હતા તે વખતે એની દીકરી સાસરેથી આવીને ફળિયામાં ઠૂંઠવો મેલી પોકે પોકે રોવા લાગી. તે સાંભળી આસપાસના પાડોશી સૌ ભેળા થઈ ગયા. ઝંડુભટ્ટ તો ભાણેથી ઊઠીને ઊભા થઈ ગયા અને એના ઘરવાળા મોતીબાઈ પણ અકળાતા રાંધણિયામાંથી બહાર નીકળી દીકરી પાસે આવ્યા ને ઓસરીએ ખાટલે બેસાડીને પૂછ્યું કે કેમ બેટા, આમ પહેરે લુગડે એકલી આવી? દીકરી તો જવાબ આપે તે પહેલાં પાડોશી બાઈ મહેરું બોલી, એના સાસુ સસરાને તમારો વિશ્વાસ નહીં, તે એમ કોરે કોરી મોકલી હશે. એ મેણું સાંભળી ઝંડુ ભટ્ટના હૈયામાં લાઈ લાગીને અકળાતા મને બોલ્યા, હું ભલે ગમે તેમ જીવું છું, પણ મારી દીકરીના ઘરનો એક ચોખાનો દાણો હરામ છે, કદીએ ખાધો હોય તો. અરે એના ઘરનું પાણીનું ટીપું પીધું નથી. એવો હું રાંક ભિખારી નથી કે દીકરીના ઘરેણાં પર નજર નાખું. આમ મનમાં ક્રોધે સળગતા ઝંડુ ભટ્ટે એ જ રાત્રે ગળાફાંસો ખાઈ આપઘાત કર્યો ને જીવ અવગતિએ થઈને પ્રેત થઈ ભટકવા લાગ્યો. એ દીકરીના મોહમાં તે દીકરીના પંડમાં આવી વારંવાર રોવે ને કકળે ને બોલે, અહોહો, મારી ગરીબી પર એને જરાય દયા ન આવી. હું ભિક્ષા માગું છું તે શું દીકરીનું ખાઉં એવું તેણે માન્યું? દીકરીને તો સાસરિયાનું દુઃખ, માથે બાપ વળગો તે દુઃખે પંડ માંડ્યું સુકાવવા. ગામના લોકો તેને જોઈને દયા આવતા કહેવા લાગ્યા, અહો બિચારી બ્રાહ્મણ બાઈ, દીકરીના ભાગ તે કેવા ફૂટ્યા, તે નોંધારી ઉપાધિ માથે આવી પડી. આ દીકરી સામે તો જુઓ, ધણી તો ગયો એ બળતરામાંય બાપેય ખોઈ બેઠી. એક દી બે ચાર ગામના સારા લોકો મોતીબાઈ પાસે આવીને બોલ્યા કે ગોરાણીમાં, જે થયું તે ભગવાનની ઈચ્છા માનો, પણ આ દીકરીનો ભવ સુધરે એવું કંઈક કરો. ગોરાણી કહે, શું કરવું? મને તો કાંઈ સૂઝ પડતી નથી. ઘરમાં એક ટંક તાવડીએ ટેકો લઈ જાય છે, તેમાં વૈદ ભુવાનું કેમ કરીને ખર્ચ કરું? નાણાં વિના ઈલાજ શું થાય? ત્યારે ગામના કહે, ગોરાણીમાં, અમે જાણીએ છીએ, તમે એને સારંગપુર હનુમાનજી પાસે લઈ જાઓ.
ગામ લોકોએ નાણાંની વ્યવસ્થા કરી દેતા ધનકુંવરબાઈને સારંગપુર લવાયા. શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી સામે ધનકુંવરને બેહારી એક પછી એક વળગાડ કાઢતા બ્રહ્મચારીએ ધનકુંવરબાઈ પાસે આવ્યા અને હનુમાનજીની સોટી અડાડીને જળ છાંટ્યું. ત્યારે ઝંડુભટ્ટ બાઈના પંડમાં પ્રગટ થયા અને રોવા લાગ્યા. એટલે બ્રહ્મચારીએ પૂછ્યું, કોણ છો? એમ રોયે શું વળશે? જે કાંઈ જોઈએ તે માગો ને આ બાઈનું ખોળિયું ખાલી કરો. ત્યારે ઝંડુભટ્ટ કહે, હું એનો બાપ ઝંડુભટ્ટ છું. મારી વાલી દીકરી માથે દુઃખના ડુંગર પડ્યા છે. એ બળતરા ચિંતામાં મેં આપઘાત કર્યો છે ને હું એના પંડમાં આવ્યો છું. હું અકળાઈને ભાન ભૂલ્યો અને આપઘાત કર્યો, અવગતિએ ગયો. હવે મને રજા આપો, મારી ભૂલ થઈ, મને માફ કરો. એમ કહી દીકરીના પંડને છોડી ઝંડુભટ્ટ ચાલ્યા ગયા. તે પછી ઝંડુભટ્ટ વારણામાં ગયો અને દીકરીની સાસુને જ વળગ્યો. એના પંડમાં આવે કોઈને સુખે રોટલો ખાવા ન દે ને હાથ પડ્યું એ હથિયાર બને. છૂટા ઘા કરીને ઘરનાને મારે, લોહી લુહાણ કરે. એટલે તેને એક થાંભલીએ સાંકળથી બાંધી તે પણ તોડીને ઘરમાં ધમાલ મચાવીને બરાડા પાડે. ઝંડુભટ્ટ કહે, જોશી, તારું સૂડ કાઢવા હું આવ્યો છું. તને બહુ રૂપિયાનો મદ છેડ્યો છે તે ઉતારી નાખીશ. મારી ગાય જેવી ગરીબડી દીકરીને વગર વાંકે કાઢી મેલી, એનો બદલો કેમ મેલું? એમ કહીને તે જોર જોરથી ધનકુંવરબાઈની સાસુ રાધાબાઈને ધૂણાવી ધૂણાવીને અધમુઈ કરી મેલે. ચાર પાંચ જણા રાધાબાઈને પકડે તો એ જેવા તેવાના હાથમાં ન રહે. એમને એમ ત્રણ ચાર જણનો તો જીવ લીધા. અંતે વારણા ગામમાં સંતો આવ્યા અને તેની વાતને ખબર કરી. તેણે કહ્યું કે અરે, ઝંડુભટ્ટ તો સારા સત્સંગી હતા, એવું કેમ કરે? જો એનું નિરાકરણ કરવું હોય તો તમે એને સારંગપુર લઈ જાઓ. ત્યાં જેવું હશે તેવું હનુમાનજી પાસે ખુલાસા કરી બોલશે. રાધાબાઈને સારંગપુર લવાયા. હનુમાનજી પાસે બેસાડ્યા. બ્રહ્મચારીએ જળ છાંટ્યું ને બ્રહ્મચારીએ પૂછ્યું, તું છે કોણ? રોવે છે શા માટે? બ્રહ્મચારી, હું ઝંડુ ભટ્ટ. અરે ભટ્ટ, આમ ક્યાં સુધી ભટકશો? કંઈક ભગવાનના ધામનો માર્ગ લ્યો. તમે તો ભગત થઈને આ શું માંડ્યું છે? પ્રેત રૂપે ઝંડુ બોલ્યો કે એને જ પૂછો ને, એના પ્રતાપે મારે આપઘાત કરવો પડ્યો. એની પેઢીનું તો નિર્મૂળ કરી મેલીશ. બ્રહ્મચારી કહે, એને હેરાન કરવાથી તમને શું ફાયદો થશે? જમાઈને દુઃખ પડશે ને દીકરી રાણશે તો શું કરીશ? હવે તારી દીકરીને તેઓ તેડી જવા ખુશી તો થાય.
ઝંડુ કહે, તો હેરાન ન કરું ને તમે મને બદરિકાશ્રમમાં મોકલો એટલે આ આપઘાતના પાપમાંથી છૂટવા તપ કરવા જાઉં. ખરેખર તું જઈશ? બ્રહ્મચારીએ ઝંડુ ભટ્ટને બાંધ્યા. તમે જામીન થાવ છો ને કે મારી દીકરીને તે કનડશે નહીં? એનો તો મને ભરોસો નથી. એણે મારી ગરીબીની ઠેકડી કરી. દીકરીના ઘરનું પાણી ન પીનારો હું શું એના દાગીનામાં જીવ ઘાલત? બ્રહ્મચારી કહે, હા, હું હવે જામીન થાઉં છું ને હનુમાનદાદાની સાંખે લ્યો. તો આ હું ચાલ્યો, તમારું વેણ થોડું વઢાય? આ હનુમાનજી દાદાની સામે હુંય વચને બંધાઉં છું. હવે મારો મોક્ષ થાય એમ કરજો. એમ કહી ઝંડુ ભટ્ટે રાધાબાઈનું પંડ મેલ્યું ને ધૂણી ધૂણીને થાકેલા રાધાબાઈ શાંત થઈ થોડીવારે પાણી પીને ઊભા થયા. ઘરે આવતા જ સૌ કહેવા લાગ્યા, હવે ધનકુંવરબાઈને તેડવા જવા તૈયારી કરો. એના કાંઈ વાંક ગુના વિના જે કર્યું તેની માફી માગી ભૂલી જાવ ને તેડી લાવો. એ પછી ધનકુંવરબાઈને વારણા તેડી લાવ્યા. એણે તો જન્મથી સત્સંગ રાખેલો. તે જીવા ત્યાં સુધી સારી રીતે સત્સંગ રાખ્યો. અસ્તુ. જય સ્વામિનારાયણ. નારી રત્નોમાંથી.